પાઠ ચાર, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. મહાજનપદ કેટલા હતા? સોળ. મહાજનપદો કયા કાળમાં હતા? અનુવૈદિક. નીચેના રાજ્યોમાંથી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? વૈશાલી. જનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી? બે. ભારતમાં રાજકીય વ્યવસ્થાની માહિતી કયા ગ્રંથમાંથી મળતી નથી? ભગવદ્ ગીતામાંથી. વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કેવું હતું? કબીલાઈ શાસન વ્યવસ્થાનું. જનપદ શબ્દ કયા અર્થમાં વપરાતો હતો? રાજ્યના. પાલી ભાષામાં લખાયેલ કયા ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં સોળ જેટલા મહાજનપદો હતા? અંગુત્તર નિકાય. મલ્લ મહાજનપદની રાજધાની કઈ હતી? કુશીનારા. શ્રાવસ્તી કયા મહાજનપદની રાજધાની હતી? કોસલ. દિલ્હી અને મેરઠ આસપાસનો પ્રદેશ કયા મહાજનપદનો રાજ્ય વિસ્તાર હતો? કુરુનો. વિરાટનગર કયા મહાજનપદની રાજધાની હતી? મત્સ્યની. રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં કોને પ્રમુખ ગણવામાં આવતો? રાજાને. નીચેના પૈકી કયું રાજ્ય રાજાશાહી રાજ્ય વ્યવસ્થા ધરાવતું હતું? મગધ. નીચેના પૈકી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? વૈશાલી. સોળ જેટલા મહાજનપદોમાં કયું રાજ્ય સૌથી વધુ શક્તિશાળી હતું? મગધ. હર્યક વંશની રાજધાની કોણે કરી હતી? બિંબિસારે. કોના સમયમાં પાટલીપુત્ર મગધની રાજધાની હતી? અજાતશત્રુના. નીચેનામાંથી કયો રાજા નાગવંશનો શાસક હતો? શિશુનાગ. ભારતમાં સૌપ્રથમ સામ્રાજ્યનું નિર્માણ કોણે કર્યું હતું? મહાપદ્મનંદે. સિકંદરે ભારત પર આક્રમણ કર્યું ત્યારે મગધ પર કયો રાજા રાજ કરતો હતો? ધનનંદ. ગણરાજ્ય રાજ્યવ્યવસ્થામાં પ્રત્યેક સભ્યને કયો દરજ્જો આપવામાં આવતો? રાજાનો. વજ્જી સંઘ ગણરાજ્યનું મુખ્ય સ્થાન કયું હતું? વૈશાલી. ગણરાજ્યની રાજ્યની બધી સત્તા કોની પાસે રહેતી? સભ્યો પાસે. ગણસભાનું સભા સ્થળનું નામ શું હતું? સંથાગાર. ગણરાજ્યોની રાજ્ય વ્યવસ્થા કયા સ્વરૂપની હતી? લોકશાહી. ગણરાજ્યમાં કઈ સમિતિ પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરતી? કાર્યવાહક સમિતિ. મહાજનપદ સમયની શાસન વ્યવસ્થામાં ખેડૂતો ખેતરનો કેટલામો ભાગ રાજકોષમાં જમા કરાવતા? છઠ્ઠો. ગણરાજ્યની રાજ્ય વ્યવસ્થામાં પશુપાલકો કરના ભાગરૂપે શું આપતા? પશુઓ. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. કબીલાઈ શાસન વ્યવસ્થામાં તેના વડાને રાજન્ય કહેવામાં આવતો. જનપદ શબ્દ રાજ્યના અર્થમાં વપરાતો. ગોરખપુર આસપાસનો પ્રદેશ મલ્લ મહાજનપદનો સીમા વિસ્તાર હતો. વજ્જી મહાજનપદની રાજધાની વૈશાલી હતી. અંગુત્તર નિકાય ગ્રંથ પાલી ભાષામાં લખાયેલ છે. મગધની રાજધાની રાજગૃહ હતી. અજાતશત્રુએ પાટલીપુત્રને રાજધાની બનાવી હતી. મહાપદ્મનંદ દ્વારા સ્થાપિત નંદવંશ સૌથી શક્તિશાળી વંશ હતો. ગણનો સામાન્ય અર્થ સમૂહ થાય છે. લોકો દ્વારા પસંદ કરવામાં આવતા રાજાના રાજ્યને ગણરાજ્ય કહેવામાં આવતું. વજ્જી સંઘ સંઘરાજ્યનું મુખ્ય સ્થાન લિચ્છવીઓનું પાટનગર વૈશાલી હતું. ગણરાજ્ય સંઘનું સભાસ્થળ સંથાગાર તરીકે ઓળખાતું. ગણરાજ્ય સમયમાં લોકો માટીમાંથી બનાવેલા વાસણો વધુ ઉપયોગ કરતા હતા. ગણરાજ્ય સમયના ચિત્રાંકન કરેલા માટીના વાસણને ચિત્રિત ઘૂસણપાત્ર કહેવામાં આવતું. ગણરાજ્ય સમયમાં કારીગર વર્ગ કારીગર વર્ગ એક માસમાં એક દિવસ રાજ્યને કામ કરી આપતો. મહાજનપદોના સમયગાળામાં લોખંડના ઓજારોને લીધે ખેતીમાં સુધારો થવા લાગ્યો હતો. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. જનપદનો અર્થ માણસને આપવામાં આવતું પદ એવો થાય છે. ખોટું. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં વીસ જેટલા મહાજનપદો જોવા મળે છે. ખોટું. ચંપા અંગ મહાજનપદની રાજધાનીનું સ્થળ હતું. સાચું. ગાંધાર મહાજનપદની રાજધાનીનું લાજપુર હતી. ખોટું. બુદ્ધના સમયમાં મગધ રાજ્ય શક્તિશાળી મહાજનપદ બન્યું હતું. સાચું. બિંબિસાર અને અજાતશત્રુ અવંતીના મહાન રાજાઓ હતા. ખોટું. શિશુનાગ જૈન ધર્મ સાથે સંકળાયેલો હતો. ખોટું. મગધમાં હર્યક વંશ બાદ નાગવંશ સત્તા પર આવ્યો હતો. સાચું. બિંબિસારના પુત્રનું નામ અજાતશત્રુ હતું. સાચું. ગણરાજ્ય એટલે લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય. સાચું. એક કરતાં વધારે સભ્યોની સંખ્યાની મદદથી ચાલતા રાજ્યને ગણરાજ્ય કહી શકાય. સાચું. ગણરાજ્યએ ઊભો કરેલ સંઘ મહાસંઘ તરીકે ઓળખાતો હતો. ખોટું. ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે માત્ર વૃદ્ધોની જ પસંદગી હતી. ખોટું. ગણરાજ્યના સમયમાં લોકો સાદા ઘરોમાં રહેતા હતા. સાચું. ગણસભામાં બધા જ કામકાજ બહુમતીથી પસાર કરવામાં આવતા. સાચું. ગણરાજ્ય સમયના પશુપાલકો કરના ભાગરૂપે અનાજ આપતા હતા. ખોટું. ચાલો, એના પાસે જોડકા આપેલા છે. મગધ તો કે રાજગૃહ, ગાંધાર તો કે તક્ષશિલા, વત્સ તો કે કૌશાંબી, પછી અવંતી તો કે ઉજ્જૈની, પછી લિચ્છવી તો કે વૈશાલી, શાક્ય કપિલવસ્તુ, વિદેહ મિથિલા અને મલ્લ તો કુશીનારા. ચાલો, એના પછી જોડકા આપેલા છે. વત્સ તો અલાહાબાદ આસપાસનો પ્રદેશ એટલે કે ઉત્તર પ્રદેશ, અવંતી તો કે માળવાનો પ્રદેશ, મત્સ એટલે કે જયપુર રાજસ્થાન પાસેનો પ્રદેશ, કંબોજ એટલે કે નૈઋત્ય કાશ્મીર આસપાસનો પ્રદેશ. ચાલો, એના પછી એક બે વાક્યોમાં જવાબો લખો. વૈદિક કાળમાં કઈ કઈ રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી? વૈદિક કાળમાં સભા અને સમિતિ નામની રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી. પ્રારંભિક રાજ્ય વ્યવસ્થામાં સમુદાય બીજા કયા નામે ઓળખાતો હતો? પ્રારંભિક રાજ્ય વ્યવસ્થામાં સમુદાય વિશ નામથી ઓળખવામાં આવતો. ભારતમાં પ્રારંભિક રાજ્યોની સ્થાપના કયા વિસ્તારમાં ક્યારે થઈ હતી? ઈસવીસન પૂર્વે એક હજારની આસપાસ પંજાબ અને ગંગા નદીના વિસ્તારમાં પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ હતી. જનપદ એ કેવા પ્રકારની શાસન વ્યવસ્થા હતી? જનપદ એ ઋગ્વેદકાલીન કબીલાઈ સમાજથી બહુ વિશિષ્ટ રીતે વિકાસ પામેલી રાજ્ય વ્યવસ્થા હતી. મહાજનપદોમાં કયા બે પ્રકારની શાસન વ્યવસ્થા હતી તે નીચે મુજબ છે. પહેલું છે રાજાશાહી અને બીજું છે લોકશાહી. વર્તમાન સમયમાં કુરુ મહાજનપદનો સીમા વિસ્તાર કોને ગણવામાં આવે છે? દિલ્હી અને મેરઠ આસપાસના પ્રદેશને કુરુ મહાજનપદનો સીમા વિસ્તાર ગણવામાં આવે છે. ભારતમાં મહાજનપદોનો સમયકાળ કયો ગણવામાં આવે છે? ભારતમાં અનુવૈદિક કાળને મહાજનપદોનો સમયકાળ ગણવામાં આવે છે. સત્તા માટે કયા કયા રાજ્યતંત્રો વચ્ચે હરીફાઈ થતી? સત્તા માટે મગધ, કોસલ, વત્સ અને અવંતી રાજ્યતંત્રો વચ્ચે હરીફાઈ થતી. હર્યક વંશમાં કયા બે મહાન શાસક રાજાઓ થઈ ગયા? બિંબિસાર અને અજાતશત્રુ હર્યક વંશના મહાન રાજાઓ થઈ ગયા. મગધની રાજધાની કોણે ક્યાં બદલી હતી? મગધની રાજધાની અજાતશત્રુએ રાજગૃહને બદલીને પાટલીપુત્ર બનાવી હતી.
અજાતશત્રુએ કોની સાથે યુદ્ધ કરીને મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો? અજાતશત્રુએ વજ્જી સંઘ સાથે યુદ્ધ કરી લિચ્છવીઓને હરાવી મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા રાજા કોણ હતો? ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા નંદવંશનો રાજા મહાપદ્મનંદ હતો. અનુવૈદિક કાળમાં મગધ પર કયા ત્રણ બળવાન વંશોએ શાસન કર્યું હતું? અનુવૈદિક કાળમાં નીચેના વંશોએ શાસન કર્યું હતું: હર્યક વંશ, નાગવંશ અને નંદવંશ. ગણરાજ્ય એટલે શું? લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિથી ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્યને ગણરાજ્ય કહે છે. ગણરાજ્યોમાં કઈ કઈ પ્રજાના રાજ્યોનો સમાવેશ થાય છે? ગણરાજ્યોમાં વૈશાલીના લિચ્છવી, કપિલવસ્તુના શાક્ય, મિથિલાના વિદેહ, કુશીનારાના મલ્લ વગેરે પ્રજાના રાજ્યોનો સમાવેશ થાય છે. ગણરાજ્યને સ્વતંત્ર શા માટે ગણવામાં આવતું? ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન ગણસભા દ્વારા કરવામાં આવતું હતું, તેથી તેને ગણતંત્ર કહેવામાં આવતું. સંથાગાર એટલે શું? ગણરાજ્યોએ રચેલા ગણરાજ્ય સંઘની સભા જે સ્થળે યોજાતી તે સ્થળને સંથાગાર કહે છે. ગણરાજ્યના લોકો કયા કયા પાકો પકવતા? ગણરાજ્યના લોકો ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ વગેરે પાકો પકવતા. ગણરાજ્ય સમયમાં મળી આવેલા કેટલાક વાસણો કેવા હતા? ગણરાજ્યના વાસણો ભૂખરા રંગથી ચિત્રકામ કરેલા ઘૂસણ પાત્રો હતા. નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. મગધ પર શાસન કરનાર વંશ તરીકે હર્યક વંશનો પરિચય આપો. હર્યક વંશનો સ્થાપક બિંબિસાર હતો. બિંબિસારના સમયે મગધની રાજધાની રાજગૃહ એટલે કે ગિરિવ્રજ હતી. તે ગંગા અને શોણ નદીના કિનારે આવેલી છે. હર્યક વંશમાં બિંબિસાર અને અજાતશત્રુ નામના બે મહાન રાજાઓ થઈ ગયા. મગધની ગાદી પર બિંબિસારનો પુત્ર અજાતશત્રુ આવ્યો ત્યારે તેણે પાટલીપુત્રને રાજધાનીનું સ્થાન બનાવ્યું હતું. મહાજનપદના શાસકો મજબૂત કિલ્લાઓ શા માટે બાંધતા? ગણરાજ્ય સમયના રાજતંત્રી મહારાજ્યો પોતાની આસપાસના પ્રદેશો પર સત્તા વધારવા અને સામ્રાજ્ય સ્થાપવાની મહત્વાકાંક્ષા ધરાવતા હતા. તે પોતાના રાજ્યને સંરક્ષણ અને વિશાળ સેના માટે રાજધાનીની આસપાસ પથ્થરો અને ઈંટોના મજબૂત તથા ઊંચા કિલ્લાઓ બંધાવતા. કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા રાજ્યની ફરતે ઊંચી અને ભવ્ય દિવાલો પણ બનાવતા. ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની ચાર વિશેષતાઓ જણાવો. તે નીચે મુજબ છે. પહેલી, સભાનું સ્થળ સંથાગાર તરીકે ઓળખાતું અને ચૂંટણી દ્વારા પ્રમુખની પસંદગી સભા દ્વારા થતી. ગણરાજ્યોનો વહીવટ સભા કરતી. ગણરાજ્યમાં સભ્ય ચોક્કસ સમય સુધી સભ્યપદ ભોગવતો. સભાના રાજ્ય વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા મહત્વના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવતી. ચાલો, પછી તફાવત આપેલો છે રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા. પહેલો તફાવત, રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં રાજા મુખ્ય હોય છે. લોકશાહીમાં લોકો દ્વારા ચૂંટાયેલ પ્રતિનિધિઓ મુખ્ય હોય છે. રાજાશાહીમાં રાજા પ્રમુખ સર્વોપરી હોય છે. લોકશાહીમાં ગૃહનો વડો એટલે કે પ્રમુખ હોય છે. રાજાને વહીવટી મદદ માટે પ્રધાનમંડળ હોય છે. ગૃહને વહીવટી મદદ માટે મંત્રીમંડળ હોય છે. તેમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. તેમાં પ્રજા પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.